ગુજરાતનો અને સુરત શહેરનો સૌથી મોટો મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ પૈકીનો એક સુરત ડાયમંડ બુર્સ છે. આજે અષાઢી બીજના દિવસે ફરી એક વખત 250 જેટલી ઓફિસો શરૂ કરવામાં આવી છે. ડાયમંડ ઉદ્યોગ માટે ખૂબ જ મહત્વનો દિવસ માની શકાય. વારંવાર પ્રયાસ કરવા છતાં પણ ડાયમંડ બુર્સ જે રીતે ઝડપથી ધમધમતું થવું જોઈએ તે થઈ રહ્યું નથી, તે ચિંતાનો વિષય પણ છે. પરંતુ જે ડાયમંડ બુર્સની કમિટી છે તેના દ્વારા સતત ચિંતન મનન કરીને વધુમાં વધુ સુવિધાઓ કરી વેપારીઓ ઝડપથી ડાયમંડ બુર્સમાં ઓફિસ શરૂ કરે તેના માટે પ્રયત્નો કરી રહી છે.
સુરત ડાયમંડ બુર્સ કમિટીના ચેરમેન અને ભાજપના રાજ્યસભાના સાંસદ ગોવિંદ ધોળકિયાએ આખરે પોતાનું મૌન તોડ્યું હોય તે પ્રકારની વાત કરી હતી. સુરત એર કનેક્ટિવિટીને લઈને અત્યાર સુધી ડાયમંડ ઉદ્યોગપતિઓમાં જાહેરમાં વધુ બોલવાનું પસંદ કરતા ન હતા, પરંતુ ગોવિંદ ધોળકિયા દ્વારા ખૂબ જ સ્પષ્ટ શબ્દોમાં સુરત શહેર માટે જે એર કનેક્ટિવિટી છે તેમાં અન્યાય થતો હોવાની વાત કરી છે. સુરત ડાયમંડ બુર્સના ચેરમેન ગોવિંદ ધોળકિયાએ સુરત શહેર જેવા ઔદ્યોગિક શહેરમાં એર કનેક્ટિવિટી ખૂબ જ નબળી હોવાની વાત કરી હતી. તેમણે પોતાના અનુભવ મુજબ કહ્યું હતું કે જ્યારે તેઓ બ્રસેલ્સની સરખામણી સુરત શહેર સાથે કરે છે ત્યારે આશ્ચર્યજનક રીતે તફાવત જોવા મળી રહ્યા છે. બ્રસેલ્સની વસ્તી માત્ર 20 લાખની, દરરોજ 300 ફ્લાઇટ છે. સુરતમાં જ્યારે 40 લાખની વસ્તી હતી ત્યારે એક પણ ફ્લાઇટ ન હતી. વસ્તીની દ્રષ્ટિએ સુરત શહેર નવમા સ્થાને છે, એર પેસેન્જરની દ્રષ્ટિએ 37મા નંબરે છે. છતાં પણ કેટલો મોટો અન્યાય થઈ રહ્યો છે. આટલી બધી તકો હોવા છતાં પણ વિવિધ ફ્લાઇટ કંપનીઓ સુરત તરફ ધ્યાન આપી રહી નથી. ઇન્દોરની વસ્તી માત્ર 32 લાખની હોવા છતાં પણ રોજની 100 જેટલી ફ્લાઇટો તેમને મળે છે. સુરતમાં 82 લાખની વસ્તી હોવા છતાં માત્ર 30 ફ્લાઇટ મળી રહી છે. ખરેખર સુરતને રોજની 300 ફ્લાઇટ મળવી જોઈએ. એ પ્રકારની વ્યવસ્થા થાય તો સુરતનો વિકાસ ઝડપથી થાય. સુરત સાથે છેલ્લા 30થી 40 વર્ષથી અન્યાય થઈ રહ્યો છે તેનો હું સાક્ષી રહ્યો છું. મારી તમામને વિનંતી છે કે તમામ એરલાઇન્સ સુરત તરફ નજર દોડાવે અને અહીં વધુમાં વધુ તેઓ ફ્લાઇટ શરૂ કરે.
એરપોર્ટ માટે જે વાત છે ને, ખરેખર છેલ્લા 20 વર્ષથી, 30 વર્ષથી કે 50 વર્ષથી સુરતને બહુ મોટો અન્યાય એરપોર્ટ બાબતમાં થઈ રહ્યો છે, એનો હું છેલ્લા 30 વર્ષથી સાક્ષી છું. કારણ કે મને 10 વર્ષ પહેલા એવો વિચાર આવતો હતો કે 20 લાખની વસ્તી બ્રસેલ્સની, દરરોજ 300 પ્લેન આવે અને સુરતમાં ત્યારે 40 લાખની વસ્તી હતી અને એકે પ્લેન ન આવે. હવે પ્લેન શરૂ થયા છે, પરંતુ આપણે જો ગણીએ તો સુરત વસ્તીની દ્રષ્ટિએ ઇન્ડિયામાં 9મો નંબર છે.
અને એર પેસેન્જરની દ્રષ્ટિએ 37મો નંબર છે. આટલો મોટો અન્યાય સુરત એરપોર્ટને થઈ રહ્યો છે.
સુરત ડાયમંડ બુર્સ કમિટીના સભ્ય લાલજી પટેલે જણાવ્યું કે ડાયમંડ બુર્સની અંદર નાનામાં નાની 300 ફૂટની ઓફિસની વ્યવસ્થા કરી હતી, પરંતુ હવે સુરત ડાયમંડ બુર્સ કમિટી દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં નાના વેપારીઓને ખાસ ધ્યાન રાખવામાં આવ્યા છે. નાના વેપારીઓ પોતાનો વેપાર સારી રીતે કરી શકે એટલા માટે 50 ફૂટ સુધીની કેબિન અપાવવાનો નિર્ણય કરાવવામાં આવ્યો છે. એટલું જ નહીં, પરંતુ તેઓ 50 ફૂટની કેબિન પણ ખરીદી શકે તેમ નથી, તેઓ માટે ટેબલની પણ વ્યવસ્થા કરવામાં આવી રહી છે. તેમજ રત્ન કલાકારો, દલાલો ડાયમંડ બજારમાંથી આવી શકે તેના માટે બસની વ્યવસ્થા કરી દેવામાં આવી છે. હજી પણ આગામી દિવસોમાં શક્ય હોય તેટલી વધુ સુવિધાઓ આપીને સુરત ડાયમંડ બુર્સને દિવાળી સુધીમાં ધમધમતું કરી દેવાના સંકલ્પ સાથે આગળ વધી રહ્યા છીએ. અમારા અંદાજ મુજબ દિવાળી પહેલા 1000 જેટલી ઓફિસો શરૂ થઈ જાય તેવી દિશામાં અમે નિર્ણય લઈ રહ્યા છીએ.